સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરાઈ છે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઇએક્સ ટુ સિક્સ થ્રી સીટ નંબર ટુ સેવન સી દ્વારા બેંકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત સીપીડીસીબી કસ્ટમ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે આરોપીના સામાનની સઘન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ ઝીરો પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપ્રોનિક વીડ હાઇબ્રિડ ગાંજોના આઠ પેકેટ મળી આવ્યા હતા જેની કિંમત રૂપિયા એક કરોડ એકતાળીસ લાખ બાણું હજાર પાંચસો આંકવામાં આવી હતી મુસાફરને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો આરોપી જાફર અકબર ખાનના સામાનની સઘન તપાસ કરવામાં આવતા અધિકારીઓને ચોંકાવનારો જથ્થો મળી આવ્યો તેના સામાનમાંથી હાઇડ્રોપોનિક વીડના કુલ આઠ પેકેટ મળી આવ્યા આ જથ્થાનું કુલ વજન આશરે ચાર પોઈન્ટ ઝીરો પંચાવન કિલોગ્રામ થયું હતું પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત એક કરોડ એકતાળીસ લાખ બાણું હજાર પાંચસો જેટલી ઊંચી છે આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે

જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપણા અન્ય દેશો ખાસ કરીને કહેવાય ક્યારે દુબઈથી ક્યારે જો બેંકોકથી બાંગ્લાદેશથી અલગ અલગ જગ્યા ઉપરથી જોવે આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઈમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોઝિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ એર જો કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે સીઆઈ સેફ આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેન્કોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન મોબાઈલવાલા તરફ નામ ઓળખાય છે આ મુંબઈને મુમરાના રવાવાલા છે અને આ વ્યક્તિ પાસે જો એના હેન્ડબેગ છે હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો આ ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી એક ચેકિંગ બેગે જ હતા બીજા એના પાસે હેન્ડ બેગ હતા ટ્રોલી બેગ ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડા હોય છે આ અંદરને એના બોક્સ ખાલી હતા આ બોક્સમાં બીજા જો પેકેટો મળ્યા કુલ મળીને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા જેના નેમ હાઇડ્રો વીટ તરીકે એના ઓળખવામાં આવે છે આ મળ જેના વેઇટ કરતાં જોઈએ કરી ચાર કિલોગ્રામથી વધુ ના વેઇટ છે એના અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે જો નાર્કોટિક્સ કન્ટ્રોલ બ્યુરો તરફ છે માને છે એના પેત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે તો આ રીતે કહીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જોઈએ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષનો ઉંમર છે અને આ એકદમ ફ્રિકવેન્ટ જો એ ફ્લાયર બી છે સત્તાવીસ અઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડને સ્મગલિંગ જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડને સ્મગલિંગ કરે છે મોબાઈલને સ્મગલિંગ કરે છે અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે અને આજ આજ પ્રક્રિયાના ભાગ રૂપે એના બીબી છે એના જો પત્ની છે નુસરા બેગ કરીને એના પત્ની છે જો બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે જો જૂન ના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી 7 કિલોગ્રામ અપના હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા આ જો જેલમાં છે તો આ એને જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝા વગેરે માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જોયે દુબઈ દુબઈ બાંગ્લાદેશ છે વખત અને થાઈલેન્ડ ઓમાનમાં બે બે વખત સાઉદી અરેબિયા કમ્બોડિયા બહેરીન વિગેરે દેશોમાં જઈને આજ સ્મગલિંગની પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જોઈએ તો અત્યારે આ જો ચૂકી કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ એક લાખ રૂપિયા તક જો પર ખેપ રકમ એના મળે છે જોઈએ જ્યારે લઈ આવે અને એના મોડો સફરંડી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો એ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે ફોટોગ્રાફ વિથ બેગ આ એના એ મોડો સફરંડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઉભા થઈ જવાના એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે આ પૈસા જો લાખ રૂપિયા તો હોય છે આ એના મળી જશે જો તો આ જો ગઈકાલે જો મળતો અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં કે લિંકેજ છે કે આ રહેવાસી મુંબઈને છે પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે કોણ કોણ છે ક્યાં જવાના હતા માલ જોએ આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જો એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે બીના માટીને છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાળી ગાંજા હોય છે તો અત્યારે બહુ લોકો બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે એના કિંમત બી લાખ રૂપિયા પર કેજી હોય છે જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે લેકિન સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી અમને સુરતમાં નથી થવા દેવાના સુરક્ષા હોય છે નહીં આમાં જ્યારે જ્યાં એરપોર્ટ લઈને આવે છે તો એમાં પેકેટ આ લોકો આ પ્રકારના પેકેટ કરે કે પર્સ હોય રમકડા હોય આ પ્રકારના સાધનો અમે મૂકીને લઈ આવે છે ત્યારે જો અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે કસ્ટમના અલગ યુનિટ હોય છે જો ચેક કરતી હોય છે લેકન ક્યારે ક્યારે જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે ઇન્ફોર્મર બી નેટવર્ક હોય છે આજ ભાગરૂપે જો બેંગ્લોર એરપોર્ટ ઉપર બી સાત કેજી એના વાઇટ પકડાવી જોઈએ સાત મિનિટ જાતે તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર વાંચો છે ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર જો આપણે અમદાવાદ એરપોર્ટ બધી યુનિટ્સ પકડતી જ રહે છે એ ક્યારેક ક્યારે સક્સેસફુલી થઈને નીકળી પણ જતા હોય છે આવે ક્યારેક ગોલ્ડ લઈ આવે ક્યારે મોબાઈલ લઈ આવે ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ લઈને આવેલા છે આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે ત્યાં માં અમુક લોકો છે જે ઇન્ડિયા માં અને બીજી જગ્યાએ જે સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે જાફર ભી આ આ પૈકી એક કેરિયર તરીકે છે જે અને એના ભી અપનો નામ છે આગળ ઇંગ્લિશ કેશન જો કે ચાલુ છે તો અમે જો ભી અલગ એજન્સીસ કેન્દ્રીય એજન્સીસ હોય છે જેના માધ્યમથી કરી જેના તરે નામ અપા મને ન થાય છે લેકિન ક્રિમિનલ હિસ્ટરી છે અને શું અત્યાર સુધી જે રીતે આ સ્મગલિંગ કરે છે પાછો કા માટે જો છે ને કરવા માટે અને એના વિરુદ્ધમાં ત્યાર સુધી જો અમે લોકોના કોઈ પ્રગણા બોમ્બે મેના વિરુદ્ધમાં બે કેસ છે જે છે લેકિન અત્યારે આ કેસમાં મુંબઈ પોલીસ સાથે કરીએ છે ગઈકાલે ગઈકાલે રાતથી બધ આ ચાલે છે એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગંભીર 356 IPC છે ને દાખલ થયા છે અને બીજો એના ઉપર જો ચોરીના એમઆઈડીસી એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેનો મુંબઈમાં તો મુંબઈમાં બે ગુના છે લેકિન અત્યારે બીજો ગુનો માટે ભી અત્યારે તપાસ કરી બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર જનરલી શું થાય છે કે આ જો ગુનાઓ એના ઉપર દાખલ થયા તો બે હજાર બાર વગેરેના હતા તો આમાં થાય શું છે ક્યારેક ક્યારે એના પરમિશન પણ મળી જતા હોય છે ત્યારે જો ઘણા બધા ફ્લેક્સિબિલિટી નિયમોના લીધે કોઈ પણ ગુનામ બી હોય તેના જો મંજૂરી લઈને જો એક વર્ષ છે મહિના આ પ્રકારના પાસપોર્ટ મદદ મળતા રહે છે તો આ મારે એક તપાસનો વિષય છે કે એના ગુના હતા તો પાસપોર્ટના વેરીફિકેશનમાં તો કંઈ ખોટી માહિતી એનો ઉપયોગ તો નથી કરા એના માટે હવે મુંબઈ પોલીસ સવાલ કોન્ટેક્ટ ચાલુ છે સર આ મુંબઈ પર છે સુરત એરપોર્ટ નું છે ને સુરત એરપોર્ટ નું પસંદ કરવાનું મુખ્ય કારણ શું હોઈ શકે મે આમાં દર વખતે જો અલગ અલગ એરપોર્ટો લેતા હોય છે જનરલી શું હોય છે કે ઘણા બધા એવા હોય છે કે અલગ અલગ એજન્સીઝ ના રડાર મે આ પ્રકારના લોકો હોય છે

તો અપના ઇન્ડિયન જો અમારું જો ઇન્ટેલિજન્સ એજન્સીસમાં જો નેટવર્ક છે આ નેટવર્કમાં માહિતી આવી પડી ગઈ હતી કે ફ્રીક્વન્ટ ફ્લાયર છે ડાઉટફુલ છે તો ના મતલબ કરવાને તો આ પ્રકાર તમામ માહિતી આવતા રહે છે પકડાતા પણ રહે છે લેકિન આ લોકો ક્યારેક ક્યારેક સક્સેસફુલી નીકળી પડતા હોય છે સર જે રીતે આપેલ જનરલ રીતે સર ફોટોના આધારે ડિલિવરી કરે છે તો સુરતમાં ડિલિવરી કરવા માટે આવ્યો હતો કે અહીંયાથી મુંબઈ જવાનું નહી અહીંયાથી કોઈ વસ્તુ અહીંયા તો અહીંયા નહી જવાનું તો અહીંયા કોઈ ડિલિવરીના નહી હતી સુરત ખાતે આ ગયા તો નીકળે ને મુંબઈ જતો रवाना હતા જો જે અત્યાર સુધી આયા છે અને રસ્તેમાં કવના ડિલિવરી કરસે આ વ્યક્તિને એના ખબર ન હતી કે સામેવાળાના વ્યક્તિ ખબર છે કે ના કઈ રીતે ટ્રેસ કરવા સુરતી મુંબઈ કઈ રીતે જવાના હવે આતારે પૂછ પરસને એક વાત છે જો અમારે રિમાન્ડ ઓરાને ભી રહેસે ભાગ નહી સર બોરડી ને કોન્ટેક્ટ પર આપો અજી વાત છે સાંગળો કરી દે કોન્ટેક્ટ પર હવે કેમ કે એના પાસે એના ત્યાંથી નીકળે છે તો પહેલા કોઓર્ડિનેટ આપી દેવામાં આવે છે કે તમે ક્યાં ઉભા રહેવાના અને કેવી રીતે ભરાવાના અને તમે કોઈ વ્યક્તિ આવશે જોઈને પછી એના કોઈ કોડિંગ હોય છે કોડ વર્ડ વાત કરે અને સીધા લઈને જતા રહેવાના ત્યાં જો જ્યાંથી ડિલિવરી થાય છે જો અત્યાર સુધી પૂછપરછ માં આવ્યા છે કે જ્યાં ડિલિવરી થાય છે એના વિથ લગેજ જો એની ફોટોગ્રાફ્સ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં જ અને જો કન્સર્ટ માનસ છે જો સામે જો મેન હેન્ડલર છે જો હેન્ડલિંગ કરે છે કે તમે એક વ્યક્તિ આવશે આ બોલશે અને બરાબર જો તમે એના વસ્તુ આપી દેવાના તો પૈસા મળી જશે તમને એના એના એને ખબર હોય છે આ રીતે આ લીધો એના જો છે અહીંયા વોટ્સએપ અને બીજા એના છે જો સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જો એપ છે અહીંયાના વ્યક્તિને મોકલી આપવામાં આવે છે કે આ વ્યક્તિ તમને અહીંયા મળશે અને બતાવીને તમે લઈ લેવાના તો આ અમારો ફર્ધર બી આ ભાગ છે વધારે અત્યારે અમે નહીં બતાવી શકીએ લેકિન એટલા છે કે એના બસ ઉભા રહેવાના કોના આપવાના છે એના ખબર નથી રહેતી લેકિન સામે કોણ લેવા આવે એના પૂરી ખબર રહે છે કે એના કામ છે કે તમે પર ટ્રીપ લઈ આવવાના એટલા પૈસા તમે મળી જશે તમે લેવા આવશે એના લિંક ખતમ પછી ફર્ધર બીજી લિંક ચાલુ થાય છે કે જો ડિલેવરી લેશે અને ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરશે આ બીજી લિંક હોય છે જો અમારા તપાસમાં पर 28 વખત રાતે નું કર્યું છે તો કેમાં ગોલ્ડ સ્મોકિંગ કેટલી વખત કરવામાં આવે છે આમાં તમે 28 વખતમાં જો ہمارے پاس ઇન્ફોર્મેશન છે ગોલ્ડ ઓલ્ડ લઈ આયા છે ગોલ્ડ પછી જો એકના ઈ સિગરેટ્સ ના છે ગોલ્ડ ના છે મોબાઈલ છે લેપટોપ છે જો મોંઘા હોય છે ड्रग्स છે જો આ પ્રકારના અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ એરપોર્ટ ઉપર લેના ડિલિવરી માટે ડિલેવરી આપેલા છે જો એ અને બીજામાં જનરલી શું થાય છે ગોલ્ડ વગેરે થાય છે તો ગોલ્ડ પ્રતિબંધિત નથી પરંતુ કસ્ટમ ડ્યુટી ચોરી છે એમાં લે નાર્કોટિક્સ તો એકદમ સંપૂર્ણપણે જોઈએ પ્રતિબંધિત છે જો બીજા આઇટમ્સ હોય છે કે એના પેનાલ્ટી લાગે છે પેનાલ્ટી આપીને જો પછી એનો પેનાલ્ટી ભરીને જો નીકળી જાય છે પરંતુ આમાં જો છે ડ્રગ્સ ઇઝ ટોટલી બેન્ડ આમાં કોઈ જોવાઈ નથી એના માટે બીજા વખત જો અમારે આ ઇન્વેસ્ટિગેશન વખત જો છે એના લઈએ છીએ કઈ એરપોર્ટ ઉપર આવ્યા હતા ક્યાં ગયા હતા કઈ રીતે પકડાયા હતા કે નહીં પેનાલ્ટી થઈ છે કે નહીં જોઈએ આ પ્રકાર અમારે તપાસમાં એક વિષય છે બાંગ્લાદેશ આમાં જેટલા બી કન્ટ્રીઝ છે આમાં થાઈલેન્ડ ઓમાન બાંગ્લાદેશ દુબઈ આ બધા છે તો બાંગ્લાદેશ કેવી રીતે ગયા ક્યાં પહોંચ્યા આ અમારા એક ઇમ્પોર્ટન્ટ જે અત્યારે તપાસમાં ભાગ છે 28 વખત ઇન્ટરનેશનલ સ્મગલર જાફરને સુરત ક્રાઇમ બ્રાન્ચ સીઆઈએસએફની ટીમ એરપોર્ટ એથોરિટી ડુમ્મસ પોલીસ અને કસ્ટમ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો એક કરોડ થી વધુ ના ગાંજા સાથે આ તમામ જે ટીમો દ્વારા સંયુક્ત ઓપરેશન કરીને આ જાફરને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો હતો વાત કરવામાં આવે તો આ પોલીસ થી બચવા માટે તે અલગ અલગ રીતે છે તે ઇન્ટરનેશનલ સ્મગલિંગ કરતો હતો જેમ જેમ કે અગાઉની વાત કરીએ તો અગાઉ તે મોંઘા મોબાઈલ હોય લેપટોપ હોય ગોલ્ડ હોય અને હાઈબ્રિડ ગાંજા હોય તે પ્રમાણેની જે પોલી બચવા માટે અલગ અલગ રીતે આ વખતે તે રમકડા નાના બાળકોના રમકડાના જે બોક્સ આવે તેની અંદર તે હાઈબ્રિડ ગાંજા છુપાવી લાવતા સુરત એરપોર્ટ ખાતે ઉતરતાની સાથે જ આ તમામ જે ટીમો દ્વારા છે તેને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગૌરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત